Hi guys, good morning, जय श्री कृष्ण।
આ ખાય.
यहाँ अर्जुन की एंट्री हो रही है। अर्जुन
આ કોણ લાવ્યું?
હાય.
ये कैसा लगा?
પોતું મારી જાતે નહીં.
થક ગઈ.
थक गई 3-4 दिन घूम के।
અર્જુન ફરી જા.
आते ही आशा ने रोक दिया, देखो दरवाजा बंद कर दिया।
આ તો લમનો લીધે બધું બગાડ્યું, પાછું પોતું કર્યું.
આવું ના કરાય આશા. અર્જુન બિચારા 2-3 દિવસ પછી આયા.
અને દરવાજો અંદરથી બંધ કરીને જાય. ચલો કારો થઈ ગયો.
ઓ કારો થઈ ગયા તો ના આયા નતા આટલા દિવસ.
આવો ને આવવાનો અંદર થોડો થઈ જાય. ના આવ્યો તો આજે નથી.
અર્જુન કઈ લાય? ચલા લાવી.
જો ઢીંગુ માટે શું લાયા છે અર્જુન?
હરક ટોપી પહેરી પડશે.
ઢીંગુનું છે હે ને, પાપા લાય.
એ આને કેવું ખબર છે મને બધા
કેવું
આમ કઈને આમ વાળ દેવાનો, તૂટો ના આવે.
એવું બે બાજુ વળે.
હમ. ના, એક જ બાજુ.
ઓહો, ક્યુટ ક્યુટ લાગે આ.
માથું થયું ઇન.
તો અર્જુન બીજું શું લાયા છે અંદર જઈને બતાવીએ. પેલી બૂમો પર છે, એને પોતું કર્યું છે.
હું કઈ ગયો?
ચલો તો અંદર જઈએ હવે. ને મારા માટે કઈ જ ના લાયા.
અરે મસ્ત, તને ભાવ એવું.
બસ આવું તો બધા માટે કહેવાય અર્જુન, મારી માટે પર્સનલી કંઈક
પર્સનલી જ છે તારે.
એવું ના હોય તો આમાં બધા ખાશે,
ના, તું કોને હાલતી જ ના.
એવું થોડી ચાલે યાર. પર્સનલી એટલે મારી માટે કંઈક અલગથી કંઈક લાવ,
હવે આપણે મોટા થઈ ગયા, હવે છોકરાનો વિચાર હવે અંદર આનંદ રાખ.
એટલે એવું કંઈ જરૂરી નહીં હોય, વાઈફ માટે લાવવું પડે કંઈક.
તારા માટે જ લાગે.
બોલ આશા, કેવું કહેવાય આવું?
પ્રશ્ન જોઈએ બધું.
એ આ લાયો કે તારી માટે આ? બોલ.
હું બતા બતા ખોલ કઈ બાપડી ના.
નહીં નહીં, મારી માટે છે પર્સનલી, કોઈને નહીં આપવાનું.
હલવો લાય અર્જુન.
આ તો હલવો જ દેખાય છે. શું છે? અલી ઘી ઘી લાગે છે નકરું. કટકો કર અડધું.
લખાય મેં.
આશા વાંચે છે. વાંચ વાંચ, પતી ગયું.
પતી ગયું.
હા, તો ઓલી કચોરી નહીં, કચોરી આવતી મલાઈ કચોરી.
મસ્ત હે.
नहीं भाई, ये सब तो बीमारी बीमार होने का है.
જે જે ભગવાનનું છે ને
અમન હાલ.
એ ન મળે,
સેમ આવું સ્વેટર જોયું.
હિન્દુનું છે.
A few hours later.
હાય, તો અહીંયા ડીંગુ ચા પાણી કરીને રમવાનું કરી રહી છે.
એના સ્વેટર બેટર પહેરાય. આના સ્વેટર બેટર પહેરાવો તમે.
કોને સાંજના વાગ્યા 6. આ ડીંગુ શું કહો છો?
આને સ્વેટર બેટર પહેરાય ખોટું.
એને કે ઠંડી લાગે, પહેરાવું એ કાઢીને નાખી દે.
આવું સ્વેટર કરી લે પપ્પા જેવું, ઠંડી ના લાગી.
હા, પપ્પા જેવું. એ ગઈ ને હમણાં પાછી આવશે. શું અર્જુન, બહાર કેવું રહ્યું?
બોલો ને.
તમને બહારનું ખાવાનું તો ભાવતું નહીં.
બહારનું તો ખાતું જ નથી.
તો આટલા દિવસ શું કર્યું તમે?
એ ઢીંગુ સ્વેટર લાવ્યો. આટલા દિવસ બસ રૂમમાં હોઈ ગયા, કામ કર્યું.
હા, પાપા પહેરાવે.
લાગે એવું ના કરાય.
તો પાપા પહેરાવે બેટા, એવું નહીં કરવાનું. તો લે મમ્મી પહેરાવે, લો મમ્મી પહેરાવે, બસ મમ્મી પહેરાવે મારા છોકરાને.
પછી પેલું ઢીંગુનું હું લાવ્યો ક્યાં ગયું?
મેં મૂકી દીધું, એ તોડી નાખે યાર ખેંચી ખેંચી. નહીં ડીંગુ?
એવું બહાર જઈને ત્યાં પહેરવાનું, બાઈક ઉપર જઈએ ને બહાર બાઈક ઉપર.
હા, બાબા જઈએ ને બાબા ત્યારે પહેરવાનું. બચી બચી બગીચા મેં એમ તો બગીચો ને બસ મને કઈ ખબર નહીં પડતી યાર. બગીચો ને બસ બધું હરખું. તો શું અર્જુન, હોટલનું ખાવાનું કેવું હતું?
હું ખાતો ને એટલે આપણું ઓછું ના મજા આવી ખાવાનું તો.
ના મજા આવી? અત્યાર સુધી ના પડી ગયા તા એમ? આ મને મસ્ત લાગે. વાવ. હા, થીચું જો, થીચું થીચું, આમાં આમાં થીચું થીચું. જેની અમારે અર્જુન લાયા નાસ્તો એ ખાઈ રહ્યા છે, છોકરાઓ મજા કરે છે.
મમ્મી હલવા નહીં કટી.
અહીંયા સાસુમાનો વિડીયો કોલ ચાલુ છે. જય યોગેશ્વર. અંધારું અંધારું કેમ છે? અંધારું અંધારું કેમ હે?
હે પેલા અમુના ખાધા, એ પેલી અમુના ખાધા.
કમાડ વાખ્યું. કેવી ઠંડી કેવી પડે?
ઠંડી તો થોડી થોડી પડે.
થોડી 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 છે હજુ ત્યાં.
1 hour later.
ના ના પાડે.
ના, અમે તો જમી લીધું.
લીંબુને જમાડી લે. હા, શું બેટા, એક આને ખાવામાં બહુ નખરા હોય.
ઢીંગુ પણ એને ખાઈ તો લીધું.
જેમકો બેટા જમી લેજો, ગાર્ડનમાં જવાનું છે.
એને વિડીયો આવા કેમ આવે હે એમ? આવા ના આવવા જોઈએ.
તને ગાર્ડનમાં નથી આવવું? આવી જો એનો ફુવો હવે.
હા હા હા, આટલા દિવસ ને મારા ફુવા ફુવા હોય ને તો મજા આવી જાય મને.
ખાવાનું કરો, બોલો કઈ.
કોઈ ફુવા વગર આમ નહીં મજા આવે.
આ જો આ તારો નંગ ખાતો નહીં.
જેને ખાઈ લે ને ફટાફટ.
ઢાંકેલું રાખીને તમે ખાઈ લીધું એટલે બીજાનું નહીં વિચારવાનું.
ઓહો હો હો.
શું હશે?
હા હા હા, હવે લગ્ન ગાળાની કંકોત્રી ચાલુ થઈ ગઈ છે.
મમ્મી,
જમવા નહીં જવાનું.
આશા હાના મેન્યુ જો.
પેલા શું થાય, શું થાય છે એને?
હા, આ બાઈક ચલાવતો તો પડી ગયો, તેની બાઈક તો ચાલતી ચાલતી જ રહી, ગતી રહી.
હા, તું ખાવાનું કર.
ચલો બસ હવે, ચલો દૂધ પી લો ઢીંગુ.
શું કે છે મનીષા તું?
આશા હે ને હવે શું જોવે ખબર હે? કંકોત્રીમાં વધારે
મેન્યુ.
જમણવાર. જમણવાર ક્યારે કે
અત્યારે બધા જમણવાર વધારે જોવે, કંકોત્રી આવે ને પેલા એ જ જોવે. જમણવાર ક્યાં છે?
એ ક્યારે છે જમણવાર? ક્યારે?
આપણે તો ઠીક, અમુક લોકો તો આમ વાત જ જોઈને બેઠા, આખી ફેમિલી નીકળી જાય, ઘરે જમવાનું જ નહીં. બપોર રાતે સમય.
આપણે નહીં, એટલે આપણે
એમને એમાં આશા તો શું કરે ખબર? અડધી ભૂખી રહે.
ના, આશા કેવું કરો ખબર?
આપણે તો મમ્મી પપ્પા અમુક ટાઈમે નહીં આવતા હતા, ભાઈ નહીં આવતા, હું મનીષા જોઉં, છોકરા લઈ જઈ. બીજા લોકો તો આખી ફેમિલી જાય, ઘરના નહીં ટિફિન ભરતા આવે. અત્યારે તો રીત સિઝન બધાને.
ના, ઘરનું તો કોઈ આપણે તો આપણે કદી ટિફિન લાવે?
ઘરે ગઈ લઈએ.
તો બીજા લોકોની વાત
ઘરે ખાઈ લેવાનું, તમે ખાવાનું.
એટલે એમને ત્યાંની રિવાજ હશે એવું.
ગમે ત્યાં કેટલી જગ્યાએ મેં જોયું, એ હારે બધા જતા રહે.
પેલું પડી દૂધ તારે અને રોટલી પૂરી કરવાની છે ને, ખબર અમને હો.
કેટલો ટાઈમ થયો અર્જુન?
આંખે
મેં જેડી પટેલનો વિડીયો આવી જ ગયો, પણ અત્યારે નહીં જોવો મારામાં.
એને જેડી પટેલ. આ તો કેમ ઉપર ચડીને બેઠી?
હું થાકી ગઈ થોડું
પેલો કેમ આટા મારા?
જો દૂધ તાર મમ્મીને આપી દે, દૂધ તાર મમ્મીને આપી, તાર મમ્મી કાઢે અને મોઢામાં નહીં ઉતારે.
ચલો સંજયબેન શું કરે?
બે દિવસ અમે નતા ને તો ખરેખર નતું ફાવતું. આ બે
મનીષા તો ખાવાનું જ નહીં કીધું હતું, ખાતી જ નથી.
એટલા બધા ગપ્પા ના મારે.
એ મનીષા ખાવાનું તો મૂકે તારે જેમ
એ મનીષા કેટલું યાદ કરતી હતી ખબર?
હું શું કહું, મેં વધારે શું યાદ કર્યું ખબર હે? આ બે મને બહુ હેરાન કરતા. એમાં આ હે ને, આ બોલ, હા પી લે, ના લાગે. એમાં આ હે ને, આ મને એટલી હેરાન કરી હે ને, જે કાલે કેવું કરતી નહીં, આ લેસન કરાવવા બેઠી ત્યાં ચોપડા નાખી દેશે, મારી મમ્મી હે તારી જોડે ના આવી જોઈએ.
એક ઝાપટ મારી દો એટલે સીધા થઈ જાય.
ના મારી ને, મેં મારી ને તો રિહાઈ આશા જોડે આવતી હતી.
બરોબર, હવે એ રીતે મારી દેવાની ઝાપટ.
પછી એવું કે ખબર મને તારી જોડે હું નહીં આવું તો આશા જોડે હોઈ જઈશ, એટલી મારતી રિહાઈ ગઈ.
મજા આવી તને રાતે દુવાની
એ પછી જતી નથી આવતી, નથી આવતી.
જતી હતી, ફોઈ લેવા આવ્યા હતા.
જબરજસ્તી હું લઈને આવી. મેં તો કાલે જવાનું વિસનગર બહાર જોડે.
ચલો આપણે આજે બધું બસ.
અત્યારે
ચલો જમી લો તમે બધા.
કાલે શનિવાર હોય,
હા તો આશા હું શું કહેતી હતી?
મને નહીં ખબર.
હા, પાલકની ભાજી, સરસોની ભાજી, મેથીની ભાજી, પછી તાંજરજો, પછી છીલની ભાજી, બધી જાતની ભાજી આવે. પણ સરસોની તે કેમ પહેલી વાર જોઈ કે આપણા ઘરમાં બનતી જ નહીં, એટલે સરસોની તે પહેલી વાર જોઈ.
ટ્રાય કરવો પડશે હવે. કોરી કોરી બનાવીએ, નકરા લસણમાં, તેલમાં.
એને બનાવવાનું કેવી રીતના ખબર છે? આ બધા સરસોનું તેલ વાપરે, પણ આપણે સરસોનું નહીં, આપણે ગુલાબ જ, સિંગ તેલ જ.
આપણે તો આપણું જ છે.
ચાલ ચલા સોફ્ટ થાય.
અને એમાં તમે મસ્ત લસણનો વઘાર કરી, લસણનો મસ્ત વઘાર કરી એને અંદર સૂકું લીલું મરચું, લીલા મરચાંનો વઘાર કરો, ડુંગળીનો વઘાર કરો, એ ભાજી એમને એમ ચડવી દો ને, એવી ખાવાની મજા આવે ને એમને એમ.
તો બનાવે છે ખબર.
પણ એમાં છે ને, હા, લાલ મરચું હળદર નાખવાની.
ચલ
અહીંયા સલાહ હાલતા હાલતા મમ્મીની પધરામણી થઈ ગઈ છે. હાય મમ્મી, જમવા આયા?
જમવા આયા.
હા,
દૂધ મનાડાને કોઈ નાખતું નથી.
નાખ નાખીને
દૂધ તમારા બિલાડા એવા હે ને મમ્મી, તમે એમને આલો ને ખવડાવો ને રાડો અમારી ઉપર પાડો. એ બિલાડા હવે. હા, શું લાવો?
હવે આવે તો હું કહેવાનું.
અહીંયા લાવો. હા બોલો, શું બતાવો છો? ઓ હા મમ્મી, હું ડાન્સ કરું છું.
ડાન્સ કરે.
ડીંગા આમ કર. મમ્મી પપ્પા બોલાવે. ડીંગા સીધી ઊભી રહે, હું કરે છે. આમ ઊભી રહે. અને આમ આમ આમ
ચલો ચલો ચલો, ડાન્સ કરતી હતી, ડાન્સ કરો. ચલો યોગા, ઓય યોગા કરો, ચલો કસરત કરો. બે હાથ ઉપર, 1 1 2,
1 2 3 4 5
બસ ખુશ થઈ ગઈ હવે. ચલો ચલો, તો અહીંયા મમ્મી બિલાડાને દૂધ આપી રહી છે. આપી દીધું દૂધ? ક્યાં? એક આ હે ને, આ બહુ હરામી છે. આ એરિયા હે ને, આ બહુ હરામી છે. આવે એટલે એટલી બૂમો પડે ને, 2 મિનિટ જપ નહીં હોવું એને, બસ આપી જ દો મને. બૂમો એવી પાડે ને. શું આશા, આશા શું વાત હે, મમ્મીએ ન્યુ ન્યુ સાડી પહેરી.
ખોટી ખોટી નહીં થવાની.
બાબા જતા
બાબાજી હતા તો
ના, ઘરે ઘરે જાય બાબા જવું.
નવી નવી સાડી મમ્મી, શું વાત છે આજે?
અહીંયા કાઢી આપણે વધે ને તો હાડીઓ પડી પડી હળી જાય.
હા હા, કેટલા વર્ષની મમ્મી તમે જૂની જૂની સાડીઓ સંગ્રહીને રાખો.
મારા છોકરો હાલવા શીખી તો એટલા વાર
હા, છોકરો હાલવા શીખ્યો તો તારની છોકરાની છોકરીએ 12 વર્ષની થઈ ગઈ મમ્મી હવે.
પડી છે.
હા તો પહેરવાનું ચાલુ રાખો. આવી રીતના પહેરો, કેટલી મસ્ત લાગે આ સાડી જો, યલો કલરની.
ભારે ભારે બધી.
તો પછી મસ્ત લાગે આ સાડી. હવે સાડી નવી નવી ચાલુ કરો.
તમે બધા લઈ લઈને પહેર નાખો.
શું અર્જુન, શું
આવી ગયું હશે અંદર.
મમ્મી આપકે પીઠ પીછે કુછ હો રહા હૈ.
હું કઈ જાણતી નહીં, ઉપર વાળાને ખબર.
પંખા ના ખબર હે?
મમ્મી, અર્જુન દુબરા નહીં લાગતો 2 દિવસ.
પણ 2 દિવસમાં તમને દુબરા લાગે કઈ? હા,
ઘર જેવું ના મળે મને, સમજી લે.
ઘર જેવું તો ના મળે એ તો મારે
બહાર જાય એટલે કોઈ બી ના મોઢા પડી જ જાય.
આપણે જ આવે.
આપડા હારા રહીએ, આપણે તો બધું મળી જાય.
તમે દોડતી હતી જીતી.
ના,
જે વસ્તુ જોતી હતી ના મળી, દોડતી હતી જીતી તો.
શું વસ્તુ? અમે તો પંજાબી જ ખાધું.
ચા વગરની તો મગજ ચાઈ જતી જ નથી.
હા, એ કો હા, ચા ચા
ખાવા ખાવા ના હોય.
ચા ગોતે નથી ખાધી?
ના, પણ મમ્મી જો હોટલમાં ત્યાં ગયા ને તો એ આપણે ખબર ત્યાં કોઈ દુકાન દેખાતી હતી આશા, તો એ ઘેર ચા ગોતી લીધી હતી ને આપણે.
ના, ચા મળી ગઈ.
પછી આ સોમનાથ આપણે જ્યાં નાઈટ રોકાયા હતા, સોમનાથે આશા ચા ગોતી લીધી. સવાર સવારમાં કાકો આવ્યો તો બે વખત બોલાયો હતો, ત્યારે મેં બે વખત પી લીધી હતી.
તમે તો કોઈ ઉઠ્યા નતા.
એ તમે કોઈ ઉઠાડ્યા તો 5 વાગે તમારી પહેલા તો ઉઠીને મેં તમને ઉઠાડે બધા.
એ હે, તમે નાવા ગયા ને ત્યારે તો અમે તૈયાર થઈને ચા ના ચા પી લીધી હતી આપણે.
અલી ઉતર્યા હતા એ.
કોઈ નતું ઉઠ્યું પહેલા, આપણે ઉઠીને પહેલા જ ચા
હા ભાઈ,
ના ના, સોમનાથ મમ્મી ઉઠી હતી,
પીધી.
જો સોમનાથ હું ઉઠતી અને આ દ્વારકા જવાનું હતું ને, અહીંયા આગળ તો આપણે ગાડીમાંથી ઉતર્યા જ હતા બધું અને સીધા નાવા ધોવામાં જ પડી ગયા.
સોમનાથ મમ્મી ઉઠી હતી. હા, તારે લાવા ધોવામાં પડી ગયા.
આ તો મને ઘરે પડે એટલે ઉઠ્યા નતા એટલે હું હા ભાઈ,
ના સર, રાતે મમ્મી ઉઠીને સુઈ ગયા હશે. આપણે તે શું કીધું, બધા સુઈ ગયા, આપણે બે ચા પી લઈએ.
ના
હા, એ તો સોમનાથ યાર,
મમ્મી શું હતા?
ના, હું છે ને
હા, તો સોમનાથની વાત કરું.
સોમનાથ ત્યારે ના મમ્મી નાવા ગઈ હતી.
મનીષા, એ મનીષા, આમ છે ના, નાવા નહીં, નાવા નહીં,
આશા મમ્મી નાવા ગઈ હતી, મેં કીધું નાવા ગયા છે, નાવા. હા,
બાથરૂમ સંડાસ ગોતી આલી તો મને.
એ સંડાસનું જબરું થયું મમ્મીને. બોલો,
ફોન આવ્યો મારા.
ઊભું સંડાસે, ઊભું સંડાસ ફાવે નહીં મમ્મીને.
બોલો તો કાજુ
એ તો ઉપર પગ મેક્યો ને તો ઢાંકણું ખસી ગયું.
આય તમે જોયું, એ ભાઈનો ફોન આવ્યો તો મારામાં મારું સંડાસ તોડી નાખ્યું.
એટલે હું જોતી હતી આ ઢાંકણું બંધ છે ખુલ્લું એમ, તો આમ પગ કરીને આમ કરીને નીચે જ પડી ગયું. તો હું બીએ મેં કદાચ તૂટી ગયું.
ઢક્કન ભેગું માર્ગો ખસી ગયો હતો.
હા, બોલો, ચાની વાતથી ક્યાંથી ક્યાં પહોંચી ગયા. મેં ચા નાસ્તો બધું ગોતી લીધું હતું અને અમને ખબર છે કે પપ્પા
પણ હું મારા ધંધામાં હતી ને એટલે
એમનો ધંધો તો જોઈએ યાર મમ્મી.
બધા ગોતી ગોતી થાકી, મારું યુગ નતું એટલે પછી હું ખોમે પડી ગઈ.
એટલે અમે કહીએ કે તમે છે ને આ ઊભા લેટરિંગની આદત રાખો મમ્મી, તો તમને ક્યાંક બહાર જાઓ તો તકલીફ.
મમ્મી, ઊભું તમારા લોકો માટે સારું. શું કેવું મનીષા?
હા, તમને જે આ પગનો
લોકો ઊભું
પણ અલી આમ આવું જોઈએ ને, એ ના ચાલે
એમ નહીં કહેતી, આ શું તમને ઢીસુનો દુખાવો ને પગનો દુખાવો થાય ને તો ભવિષ્યમાં જો વધારે તકલીફ પડે કે આ તે બેહવામાં તકલીફ પડે ને, એ માટે તમારે એ સારું સેફટી એમ એમાં સારું. હા, એ વાત ખરી કે જોઈએ એવું પ્રેશર ના આવે, પણ એમ કે એ સારું એમ એ તો આવે.
એ આમાં વાત ના કરે. મને એવું ફાવે
અને હેડવામાં
અને આપણે ક્યાં બધા પકોડી ખાઈ લીધી હતી, પકોડી મળી ગઈ.
એ તો ખબર છે કે પપ્પા કઈ ખવડાવવાના નથી, એટલે આપણે છૂટક નાસ્તા કરી લેતા હતા.
પછી ચના ચોર ગરમ પકોડી ત્યાં કેટલી ભૂખ
એ તમે ખાઈ લીધું ને એ સારું થયું, હોટલમાં ઓછું ખાધું.
અને તમે અમારી જોડે ભરી ગયા.
ના.
તમે અમે હોટલમાં જીકતા હતા, હોટલમાં જીકવાનું ચાલુ હતું ને બારે 5, હા, અને સીધું સોમનાથ જઈને ખાધું હતું.
પકોડી આપણે કેટલા વાગે ખાધી હતી? 5, 5:30 વાગે દ્વારકા. 11:30 વાગે સોમનાથ ખાધું. કેટલો ટાઈમ થયો? પછી તો ભૂખ
ભૂખ લાગે કે ના લાગે?
મને તો અકરામણ હતું એટલે ભૂખ
એ તમને
મને રાતે ઘરે આવવાનું થયું ને ત્યારે મેં તરીને પછી ખાઈ લીધું તબે.
બાપુની ખીચડી મેં ધરી ખાધું.
બાપુની ખીચડીમાં એટલે જ બિલ વધારે આવ્યું, એટલે જ બિલ વધારે આવ્યું.
બાપુની ખીચડી મસ્ત હતી.
જ્યારે તમે
બાપુની ખીચડી જોરદાર હતી. પપ્પાની ભાઈ મેં તો ખાધો જ ખરી.
મને શું કે, મને મનીષા આજ પછી જો બાપુની ખીચડીનું નામ લીધું હે ને, આવી હોટલમાં લઈ જવાય હે? મરચા તરેલા નહીં પૈસા ગણે એ લોકો.
ટામેટાના, ડુંગળીના બધાના પૈસા.
હા
આ ફ્રીજમાં આવે. મને સાચું કહેતી હતી ને, એ વોટર બતાવી હતી આપણે.
હા, મેં જ કીધું તું પોતે કે જ્યારે એ નહીં, કાચવાળી જે
એ જારી વાળી પહેલા નથી તરી.
ફૂલ
સ્ટાર્ટિંગમાં આપણે ગયા હતા ને, જ્યારે સોમનાથ ગયા હતા ને, ત્યારે જ મેં બતાવી હતી કે મમ્મી આ હોટલ રહી. આ પપ્પા કહેતા હતા કે જતા જે હોટલમાં ખાધું હતું ને એ જ હોટલમાં ખાઈને જશું. મેં કીધું સારું. એ હોટલથી નીકળ્યા, મેં જોઈએ ખરી ને પપ્પાને કીધું ખરી કે પપ્પા હોટલ જાય છે. અરે કેટલીય હોટલો પડી, ગમે ત્યાં ખાઈ લેશું. અને ગયા અને કે બાપુ કી ખીચડી, રાતે બચી ગયા, દિવસે ફસાઈ ગયા બાપુ કી ખીચડીમાં. અને મારી ઉપર ડોરે.
આ દિવસ બહુ યાદ રહેશે.
શું સંજયભાઈ, મજામાં?
મજા મજા.
અમારી વાતો સાંભળવા આવે?
દ્વારકાનો દિવસ બહુ યાદ રહેશે.
હા, દ્વારકા વાળો ના, સોમનાથ વાળો આશા, દ્વારકા વાળો નહીં. દ્વારકા તો આપણે અહીંથી પહોંચ્યા હતા, રેડી થયા હતા ખાલી. અને સોમનાથ નાઇટ રોકાયા હતા ટોપ હોટલમાં. કઈ હોટલ? Top hotel. Mummy કઈ hotel? Top hotel, top room હે. શું હતું?
ભાવ તોડી નાખ્યો. લાઈટ ને નકરા ઝબકારા મારા ઉપર નીચે, પણ શું કરવાનું? ભાવ તો એને ઘણો.
કાકા હોત લાય.
પણ એ ટાઈમે મમ્મી આપણે, હા, એ ટાઈમે એ લોકોને સીઝન હતી ને એટલે એ લોકો એટલી મોંઘી રાખી હતી.
5,000 રૂપિયા ભાડું ફરીને અમે ઘરે આવતા રહીએ. પણ આપણે એવી સિઝનમાં જવાય જ નહીં ને.
સંજય, એક હોટલનું ભાડું 5,000, ખાલી નાઇટનું ભાડું 5,000.
આપણે આપણા જો બધી રાખાય
આવું 5,000 હલાય એક નાઇટનું?
એમની સંજય
પછી અમે આમ જનરલ ઓલા એ આવે ને આશ્રમ જેવા રૂમ, એમાં રાખ્યું.
એ હોટલમાં એવું જ હોય.
એ મારા પપ્પા રૂમ જોઈને આવ્યા ને, તો જોઈને આવ્યા તો શું કે પપ્પા કેવી રૂમ? ટોપ રૂમ છે કે ટોપ રૂમ. પછી મારા મમ્મી કે તું જોઈ આય, તો પપ્પા નક્કી નહીં.
હા,
પછી હું જોવા ગઈ ને તે અંદર વંદો ફરતો. મમ્મીને કીધું મમ્મી વંદો ફરે.
એ તો થોડું થોડે
અરે એ તો હોય, ટોપ રૂમ છે.
એ તો વારે જ હતો કઈ.
પાછળ જ બાબુજાન બધું હતું,
હા
પણ આપણે જેવા તો કેટલા જણા હતા
બધું ચાલે.
હા હા, આખી નાખી અલી આશા બે ફેમિલીના માણસ એક રૂમમાં રહેતા હતા, બોલ, એટલું ભાડું બચાવવા માટે.
અંદર?
તો બચારો શું કરે? 5,000 આપી દે.
હા, એ જ તો, એક રૂમનું ભાડું 5,000, બે ફેમિલી હોય તો 10,000 ભાડું થાય. 10,000 ભાડું લાવવું ક્યાંથી? આ તો ગાઢ કરતા, હા, ગાઢ કરતા ઘડામણ મોંઘો થઈ જાય, ફર્યા કરતા તો ભાડામાં વધારે છે.
તો ફરે કે ભાડામાં પૈસા કાઢે. તો તું જ કેસ કે એવી રૂમે રહેવાય.
કોને મેં શું ના, એ તો પપ્પાએ, અલી પપ્પાએ શું કીધું તું કે આપણે હોટલ ને જમવાનું બે ભેગું હોય એવી રૂમ ગોતીએ.
તો
પપ્પાએ કીધું તું.
હા, પણ કીધું તું, પણ હવે
પછી ભાડું જોઈને પતરી ગયા. પછી કે જમી પછી શું કે ખબર?
5,000 રૂપિયા ભાડું અને 600, 800 રૂપિયા, 900 રૂપિયા તો જમવાનું થઈ ગયું.
ના, હોટલમાં ફાઈવ સ્ટાર હોટલમાં
હા,
6,000.
વધારે થાય.
વધારે થાય મમ્મી, 5 સ્ટાર 1000 1500 તો તમારે બિલ આવે જ, 1500 2000 તો આવે જ જમવાના.
બાપુની ખીચડીમાં જ 1800 આવીને.
હા, બાપુની ખીચડીમાં બોલે 1850 જ, બે સબ્જી ખીચડી ને એનું જ લો બોલો.
અને આ તો કેટલું બધું ખાવાનું હતું ખબર તને? આખું મોટું ડીશ ભરી, કેટલી જાતના તો અંદર સંભારા,
ત્યાં નતું સારું, ત્યાં તો ટોપ.
બોલો.
કેટલી જાતના તો સંભારા અને
તને ભાઈ તું આપણે ખાલી એવું ખાધું તું ભૂંગરા.
પાપડ અને માખણનો વાટકો ભરેલો આપે,
હા બોલો,
એ ટોપ.
શાક.
દેશી જોઈએ મારે, જોરદાર દેશી સેવ ટામેટા રીંગણા બટેકા.
ફોન આલે ને ઓટીપી આવે. ફોન આપો ને
તો એ દેશી જ હતું બધું. કેટલી જાતના તો શાક હતા.
ઓટીપી. તો ગાઈસ ચલો અહીંયા વિડીયો પૂરો કરીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ જરૂર કરજો દ્વારકાની વાત ઉપર કે તમને શું વાત ઉપર હસવું આવ્યું.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Okay bye.